ચાલો, આજે આપણે એક એવી અદ્ભુત સફર પર જઈએ જે રોજ આપણા શરીરની અંદર જ થાય છે. આ એ સફર છે જેમાં ખોરાક શક્તિમાં ફેરવાય છે અને આપણને જીવંત રાખે છે. આપણે બધા રોજ જમીએ છીએ, ખરું ને? પણ ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણે જે ખાઈએ છીએ એ આપણા શરીરને દોડવા, વિચારવા અને કામ કરવા માટેની એનર્જી કેવી રીતે આપે છે? વેલ, આ કોઈ જાદુ નથી, પણ આપણા શરીરની એક જબરદસ્ત સિસ્ટમ છે. અને આ સિસ્ટમનો જવાબ છે આપણું પાચનતંત્ર. એમ સમજો કે આપણા શરીરની અંદર જ એક આખી ફેક્ટરી ચાલી રહી છે, જેનું કામ છે જટિલ ખોરાકને એકદમ સરળ ઊર્જામાં ફેરવવાનું. તો ચાલો આ ફેક્ટરીની ટૂર શરૂ કરીએ. અને આ સફરનો સૌથી પહેલો સ્ટોપ છે એક ખૂબ જ જાણીતી જગ્યા, આપણું મોં. પાચનનું સૌથી પહેલું અને મહત્વનું પગલું અહીંથી જ શરૂ થાય છે. અને મજાની વાત તો એ છે કે મોંમાં પાચન એક નહીં પણ બે રીતે શરૂ થાય છે. એક તરફ આપણા દાંત ખોરાકને નાના ટુકડાઓમાં તોડે છે, જેને કહેવાય યાંત્રિક પાચન, અને બીજી બાજુ આપણી લાળ એના પર રાસાયણિક પ્રક્રિયા શરૂ કરી દે છે. આ તો જોરદાર ટીમવર્ક છે. તો આ મોંની ટીમમાં કોણ કોણ છે? સૌથી પહેલાં તો આપણા દાંત, જે ગ્રાઇન્ડરનું કામ કરે છે. પછી આવે છે લાળ ગ્રંથિઓ, અને એ લાળમાં એક સુપર હીરો હોય છે જેનું નામ છે એમાઇલેઝ. એનું કામ છે સ્ટાર્ચને તોડવાનું શરૂ કરવાનું. હવે જ્યારે ખોરાક બરાબર ચવાઈ જાય અને લાળ સાથે ભળી જાય, ત્યારે જીભ એને એક નાનકડા ગોળ પિંડ જેવો આકાર આપે છે. વૈજ્ઞાનિક ભાષામાં આને બોલસ કહેવાય છે. બસ, હવે આ બોલસ આગળની મુસાફરી માટે એકદમ તૈયાર છે. પણ આ બોલસ ગળામાંથી નીચે જાય કેવી રીતે? અહીં આપણી અન્નનળીના સ્નાયુઓ કામમાં આવે છે. એક લહેરની જેમ સંકોચાય છે અને ખોરાકને નીચે ધક્કો મારે છે. આ ક્રિયાને પરિસંકોચન કહેવાય છે. બિલકુલ એવું જ જાણે ટ્યુબમાંથી ટૂથપેસ્ટ બહાર કાઢતા હોઈએ. અને હવે ખોરાક પહોંચે છે સફરના બીજા સ્ટેશન પર, આપણું જઠર. આ જગ્યાને એક રીતે એસિડની ટાંકી પણ કહી શકાય. જઠરની અંદર તો જાણે એક કેમિકલ લેબ ચાલતી હોય. અહીં ત્રણ મુખ્ય પદાર્થો કામ કરે છે. પહેલો હાઇડ્રોક્લોરિક એસિડ, જે ખોરાકમાં રહેલા બેક્ટેરિયાને મારી નાખે છે. બીજો છે પેપ્સિન, જે પ્રોટીનને પચાવવાનું શરૂ કરે છે. અને ત્રીજો, જે બહુ જ જરૂરી છે, એ છે શ્લેષ્મ. એ જઠરની પોતાની દિવાલને પેલા શક્તિશાળી એસિડથી બચાવે છે.
જઠરમાં ખોરાક વલોવાયા પછી એ એકદમ ઘટ્ટ સૂપ જેવો બની જાય છે. હવે એનું નામ બદલાઈ જાય છે અને એને કહેવાય છે કાઇમ.
હવે આપણે પાચન યાત્રાના સૌથી મહત્વના ભાગમાં પહોંચી ગયા છીએ, નાનું આંતરડું. અને આખી સિસ્ટમનું હેડક્વાર્ટર કે પછી અસલી હીરો પણ કહી શકાય, કારણ કે મોટાભાગનું કામ અહીં જ થાય છે. અને શું તમે જાણો છો, આ નાના આંતરડાની સરેરાશ લંબાઈ લગભગ છ મીટર હોય છે, એટલે કે લગભગ વીસ ફૂટ. આટલી બધી લંબાઈને કારણે જ પોષક તત્વોને શોષાવા માટે પૂરતો સમય અને જગ્યા મળે છે. પણ નાનું આંતરડું આટલું મોટું કામ એકલું નથી કરતું. એને મદદ કરવા માટે બે ખાસ મિત્રો છે. એક છે યકૃત, જે પિત્તરસ બનાવીને ચરબીના મોટા કણોને તોડે છે, અને બીજું છે સ્વાદુપિંડ, જે શક્તિશાળી પાચક રસોનો આખો ખજાનો મોકલે છે. સ્વાદુપિંડ જે રસ મોકલે છે એમાં ત્રણ સ્પેશિયાલિસ્ટ હોય છે. ટ્રિપ્સિન, જે પ્રોટીનનું કામ પૂરું કરે છે, એમાઇલેઝ, જે બાકી રહેલા કાર્બોહાઈડ્રેટ્સને તોડે છે, અને લાઇપેઝ, જે ચરબીને પચાવે છે. આ ત્રિપુટી મળીને ખોરાકનું સંપૂર્ણ પાચન કરી નાખે છે. તો આટલી બધી મહેનત શા માટે? ધ્યેય એક જ છે, કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને ચરબી જેવા જટિલ પદાર્થોને એકદમ સરળ સ્વરૂપમાં ફેરવવાનો, એટલે કે ગ્લુકોઝ, એમિનો એસિડ અને ફેટી એસિડમાં, કારણ કે આપણું શરીર ફક્ત આ સરળ સ્વરૂપોનો જ ઉપયોગ કરી શકે છે. હવે ખોરાક પચી તો ગયો, પણ શરીરમાં ભળશે કેવી રીતે? અહીં આવે છે નાના આંતરડાનો બીજો જાદુ. એની દિવાલો પર લાખો કરોડો નાની નાની આંગળીઓ જેવી રચનાઓ હોય છે, જેને રસાયંકુરો કહે છે. આનાથી શોષણ માટે એટલી બધી જગ્યા મળે છે કે જો એને સપાટ કરીએ તો એક આખો ટેનિસ કોર્ટ ભરાઈ જાય. ચલો, પોષક તત્વોનું શોષણ તો થઈ ગયું, પણ હવે જે કચરો વધ્યો છે એનું શું? એના માટે આપણે જઈએ છીએ યાત્રાના છેલ્લા સ્ટોપ પર, મોટું આંતરડું. એક વાત ખાસ યાદ રાખવા જેવી છે, મોટા આંતરડામાં કોઈ પાચન નથી થતું. એનું કામ છે રિસાયકલિંગ પ્લાન્ટ જેવું, જે પણ પાણી અને ખનિજ ક્ષાર બચી ગયા હોય એને શોષી લેવાનું અને બાકીના કચરાને શરીરમાંથી બહાર કાઢવા માટે તૈયાર કરવાનું. અને અંતે આ નકામા પદાર્થને શરીરમાંથી બહાર કાઢવાની જે પ્રક્રિયા છે તેને મળોત્સર્જન કહેવાય છે. અને આની સાથે જ આપણી પાચન યાત્રા અહીં પૂરી થાય છે. તો ચાલો, આખી સફરને એકદમ ફટાફટ રિવાઇન્ડ કરીને જોઈ લઈએ, ખોરાકથી લઈને બળતણ સુધીની આખી વાત. આ આખી ગેમ ચાર સ્ટેપમાં છે. મોં, જ્યાં ચાવવાની અને કાર્બોહાઈડ્રેટના પાચનની શરૂઆત થાય. પછી જઠર, જ્યાં પ્રોટીનનું પાચન શરૂ થાય. એના પછી નાનું આંતરડું, જે પાચન અને શોષણનો મેઇન હીરો છે, અને છેલ્લે મોટું આંતરડું, જે પાણી શોષીને કચરાને બહાર કાઢે છે. સિમ્પલ.
તો આ આખી વાતનો સાર શું? ખૂબ જ સીધો અને સરળ. જો આહાર સંતુલિત હોય તો પાચનતંત્ર સ્વસ્થ રહે છે, અને જો પાચનતંત્ર સ્વસ્થ હોય તો આખું શરીર સ્વસ્થ રહે છે. બધું એકબીજા સાથે જોડાયેલું છે. હવે જ્યારે આપણે જાણીએ છીએ કે આપણું શરીર કેટલી અદ્ભુત ફેક્ટરી છે, ત્યારે એક સવાલ તો મનમાં ચોક્કસ આવે કે આ ફેક્ટરીને ચલાવવા માટે આપણે કેવા પ્રકારનું બળતણ, એટલે કે ખોરાક આપી રહ્યા છીએ? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?